દરેક કથામાં કંઈક નવું મળે. શાસ્ત્રમાં તો કીધું છે, સદાય સાંભળવી, સદાય સેવવી, સદાય વાંચવી, સદાય સ્મરણ કરવું. તો મન એવું કહે છે, આ સનતકુમારોના શબ્દો છે, એમને કીધું છે કે હે જીવ, કહે છે 88,000 ઋષિ મુનિઓને કે ભાગવતની કથા તો સદા સેવ્યા યોગ્ય છે. પણ આ જીવ છે પ્રશ્ન કરે, સાંભળવાથી મળે શું? કારણ કે આપણે નુકસાનીનો ધંધો કરતા નથી અને કરાય પણ નહીં. કથા સાંભળો, કથાને શ્રવણ કરવાથી તમારું મન, તમારું ચિત્ત ભગવાનમાં સ્થિર થાય છે. આ આધ્યાત્મિક બાબત છે. અને મન છે એ ભગવાનમાં સ્થિર થઈ જાય તો પછી કંઈ કરવાનું રહેતું નથી. મનની તરંગ, ભગવાનની કથામાં બેસો એટલે મનના તરંગો, મન ચંચળ છે, મનની વૃત્તિઓ બદલાય એટલે બુદ્ધિ બદલે, બુદ્ધિ શુદ્ધ થાય, બુદ્ધિ દીક્ષિત થાય, ખોટા વિચારો, ખોટી આદતો છૂટી જાય. આદત બુરી સુધાર લો, બસ હો ગયા ભજન. પછી કંઈ કરવાનું રહેતું નથી. યસ્યા શ્રવણ માત્રેણ હરિચિતમ ત્રમાશ્રયેત, યસ્યા શ્રવણ માત્રેણ મુક્તિ કરતલે સ્થિતા. બીજી વાત કે જીવતા જીવતો મનની તરંગો મટી જાય. પછી મર્યા પછીની વાત કરી, મુક્તિ કરતલે સ્થિતા, આ જીવ મુક્ત બને. હવે મર્યા પછીની કોઈ વાત જ નહીં કરવાની. મર્યા પછી કોઈનો ફોન આવ્યો, ત્યાં શું વ્યવસ્થા છે? જીવતા જીવ આ જીવને મુક્ત કરે એનું નામ કથા, નહીતર તો વ્યથા. જીવતા જીવ મુક્ત કરી દે.